બે દિવસ પહેલા કોંગ્રેસ કાર્યાલય પર કરવામાં આવેલ તોડફોડ મામલે કોંગ્રેસ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે, જે અંતર્ગત પંદર લોકોના નામજોગ અને એકસો પચાસ લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે.
પંદર ભાજપના કાર્યકરો છે, બીજા સોથી એકસો પચાસ અજાણ્યા માણસો વિરુદ્ધમાં ફરિયાદ આપવામાં આવેલી છે. જે તારીખ બે સાતના રોજ સોળ ત્રીસ વાગે એટલે સાડા ચાર વાગ્યાની આસપાસ ત્યાં જે ફરિયાદ છે એ અનુસાર હુમલો થયો હતો, એમાં પથ્થરમારો થયો અને એમાં જે ઇન્જરી થઈ છે એ પ્રમાણેની ફરિયાદ એમણે લખાવી છે અને તેમના લખાવ્યા મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. જો આ ફરિયાદ હમણાં જ હજી દાખલ કરવામાં આવેલી છે. આ કામે સીસીટીવી ફૂટેજ પોલીસ પાસે છે, વિડીયોગ્રાફી પણ કરવામાં આવેલી છે, એટલે તેનો પણ તપાસ દરમિયાન અભ્યાસ કરવામાં આવનાર છે. અને જે ફરિયાદ છે એ ભારતીય ન્યાય સંહિતા મુજબ દાખલ કરવામાં આવ્યું છે. એકસો નેવ્યાસી બે, એકસો નેવું, એકસો એકાણું બે, એકસો એકાણું ત્રણ એ પ્રમાણે ફરિયાદ દાખલ કરવામાં આવેલી.
આગામી છ જુલાઈએ સહકાર